હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાનો હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો જે ફક્ત પાંચથી દસ મિનિટમાં બની જવાનો છે. બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ છે અને તમે સોસ, ચટણી સાથે, મેયો સાથે પણ સર્વ કરી શકો છો અને બાળકોને તો સ્પેશિયલી પસંદ આવવાનો છે, કારણ કે આપણે આમાં કોઈ પણ પ્રકારના લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા અને જો ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો, જેથી તમને મળે દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા આગળ બાફીને બટેટા લીધા છે. અત્યારે મેં લગભગ અઢી બટેટા લીધા છે. મીડિયમ સાઇઝના હતા એટલે બે છે અને એક અડધું છે. બાફીને ઠંડા થઈ ગયા છે એટલે મારા થોડા ડ્રાય થઈ ગયા છે બટેકા. એની છાલ ઉતારીને આપણે એને મેશ કરી લેવાના છે. તમે ચાહો તો છીણીથી છીણી પણ શકો છો, જેથી સારી રીતે મેશ થઈ જાય, પણ અત્યારે મેં હાથેથી જ આને સારી રીતે મેશ કર્યા છે. હવે આપણે આના અંદર અત્યારે ચોખાનો લોટ વાપરી રહ્યા છે. હું અત્યારે આના અંદર લગભગ આ એક ચમચો અને ઉપરથી અડધો ચમચો, તો લગભગ દોઢ ચમચા જેટલો મેં આમાં ચોખાનો લોટ વાપર્યો છે. ધ્યાન રાખજો, ચોખાનો લોટ અને બટેટા ઇક્વલ ક્વોન્ટિટીમાં હોય તો વધારે સારું, અથવા બટેટા થોડા વધારે હશે એટલે સિક્સટી ફોર્ટીનો રેશિયો જો લોટ અને બટેકા વચ્ચે રાખશો તો પણ સારું રિઝલ્ટ આવશે, પણ લોટ વધારે અને બટેકા ઓછા એવું નહીં કરતા. સાથે જ મેં અહીંયા એક ચમચી જેટલા જ ખાલી કેપ્સિકમ છે મારા પાસે ગ્રીનવાળા ઝીણા સમારેલા એ નાખ્યા છે અને સાથે જ આપણે ઝીણી સમારેલી કોથમીર. આપણે આમાં કોઈપણ પ્રકારના કાંદા, લસણ કે આદુનો ઉપયોગ નથી કરવાના. અને સાથે જ અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ખૂબ જ ઓછા મસાલામાં નાસ્તો તૈયાર થઈ જાય છે અને જે લોકો કાંદા કે લસણ નથી લેવા માંગતા, ઘણીવાર આપણે નાસ્તામાં એ ન લેવા માંગતા હોઈએ, મોઢામાંથી વાસ આવતી એવું લાગતું હોય, તો તમે આ નાસ્તો ચોક્કસથી ટ્રાય કરી શકો છો. સાથે જ મેં અહીંયા આગળ અહીંયા મેં ગરમ મસાલો નાખ્યો છે એક નાની ચમચી અને વન ફોર્થ ચમચી જેટલી હળદર પાવડર નાખી છે. ઘરના જ મસાલામાંથી આને આપણે બનાવવાના છીએ. અને લાલ મરચું મેં નાખ્યું છે. આ રેશમ પટ્ટી છે એટલે ઓછું તીખું જ હોય છે. તમે આની જગ્યાએ કાશ્મીરી મરચું પણ લઈ શકો છો, પણ આપણે અહીંયા ગ્રીન મરચાંનો ઉપયોગ નથી કર્યો, લીલા મરચાંનો, એટલા માટે અહીંયા થોડું લાલ મરચું તમે સ્વાદ પ્રમાણે નાખો તો સારું. એટલે તીખાશ માટે મેં અહીંયા લાલ મરચું વાપર્યું છે. હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. મેં જેમ પહેલાં જણાવ્યું એ રીતે મારા બટેકા ડ્રાય થઈ ચૂક્યા છે, સારા એવા ઠંડા થઈ ગયા છે એટલે ડ્રાય થઈ ગયા છે. તમે જો તરત જ બાફીને લેશો તો તમારે આમાં પાણીનો ઉપયોગ નહીં કરવો પડે, પણ મારે અહીંયા એક બે ચમચી પાણીનો ઉપયોગ કરવો પડ્યો હતો, કારણ કે મારા બટેટા ડ્રાય થઈ ગયા હતા. અને સારી રીતે આનો આ રીતે લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે અને આપણે રેસ્ટ નથી આપવાનો, તરત જ આપણે આગળનું પ્રોસેસ કરવાનું છે.
તો અહીંયા આપણો લોટ પણ તૈયાર છે અને મેં હાથમાં હું થોડું તેલ લગાડી હાથને ગ્રીસ કરી લઉં છું અને પછી એને આપણે લોટને પણ ગ્રીસ કરી લઈશું. બહુ વધારે આને કોઈ મોણ લગાડીને એટલે કેળવી લેવાની કોઈ જરૂર નથી. આમાં કોઈ પણ પ્રકારના મોણ વગર પણ આ નાસ્તો સરસ ક્રિસ્પી બને છે. તો હવે આપણે ઓરસિયા ઉપર આમાંથી લોટના બે ભાગ કર્યા છે, એક ભાગ અત્યારે લઈ લઈશું અને એને આ રીતે હાથેથી જ આપણે થેપવાનો છે અને સ્ક્વેર શેપ આપીશું, કારણ કે આપણે આને કટ કરીને રેક્ટેંગલ શેપ આપીએ છીએ. તમે ચાહો તો ટિક્કીનો શેપ આપીને પણ ફટાફટ કરી શકો છો, પણ અત્યારે હું આને શેપ આપી રહી છું. એટલે જુઓ, પહેલાં મેં આને સ્ક્વેર કરી લીધું છે. હવે આના સાઇડ્સ આપણે પહેલાં કાઢી નાખવાના છે, અથવા તો પછી તમે ડાયરેક્ટ મારા જેમ પણ કરી શકો છો. વચ્ચેથી એક કટ આપી દીધો છે. જુઓ, ઇઝીલી તમે હેન્ડલ કરી શકો છો. થોડા હું સાઇડ્સ કાઢી નાખી જેથી પરફેક્ટ શેપ આવે અને આ રીતે વચ્ચેથી કટ આપી દઈશું જેથી રેક્ટેંગલ શેપ આવી જાય. આની જે મોટાઈ મેં રાખી છે એ લગભગ તમે પાંચ ઇંચ સમજી શકો છો. પાંચ ઇંચ જેટલી જ રાખવાની છે. બહુ જાડા હશે તો એ ક્રિસ્પી નહીં થાય અને જો બહુ વધારે પડતા પતલા હશે તો તરત જ એ ચડી જાય છે અને પછી એ ડાર્ક થઈ જાય છે. એટલે પાંચ ઇંચ જેટલી જ આપણે આની મોટાઈ રાખવાની છે ને આ રીતે જ આપણે બધા તૈયાર કરવાના છે. જે સાઇડ્સના નીકળતા જાય છે એને ફરી વખત તમે વણીને અને ફરી વખત એનો શેપ આપીને આ રીતે રેક્ટેંગલ બધા બનાવીને રેડી કરી શકો છો. અને બાકી જે છેલ્લે બચ્યું હતું એમાંથી મેં આ રીતે ટિક્કીનો શેપ આપી દીધો છે, જે મેં તમને જણાવ્યું કે તમે ટિક્કીનો શેપ પણ આપી શકો છો. તો અહીંયા આગળ આ બધું રેડી છે. ચાલો હવે તળવા માટે લઈ લઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ વ્યવસ્થિત ગરમ થઈ ગયું છે અને આમાં ઓછા તેલમાં જ આ થઈ જાય છે. તમે જોઈ શકો છો પેનમાં મેં ઘણું જ ઓછું તેલ લીધું છે. તો અત્યારે તેલમાં જેટલા સમાય એટલે આપણે નાખી દઈશું અને આને તરત જ નથી હલાવવાના. ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને જ્યાં સુધી તરીને પોતે ઉપર ન આવી જાય ત્યાં સુધી આને આપણે હલાવવાના નથી. લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આ તરીને ઉપર આ રીતે આવી જાય છે અને પછી તમે આને અલટી પલટી કરીને સારી રીતે ગોલ્ડન કરી લેવાના છે. તો જુઓ, બંને સાઈડથી તળીને સરસ એકદમ હલકા થઈ ગયા છે. તમને તેલમાં જ જણાશે કે આ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે આને તેલમાંથી કાઢી લઈએ. ચોખાનો લોટ વાપર્યો છે એટલે હેલ્ધી પણ છે અને સાથે સાથે ચોખાનો લોટ છે એટલે તેલ પણ વધારે નહીં પીવે. આ જ સેમ વસ્તુ તમે બ્રેડ ક્રમ્સ સાથે પણ કરી શકો છો. ચોખાનો લોટ ન હોય તો બ્રેડની ચાર પાંચ સ્લાઇસને તમે મિક્સરમાં પીસીને બ્રેડ ક્રમ્સ બનાવી લો અને બટેકા સાથે મિક્સ કરીને તમે એને પણ બનાવી શકો છો, પણ એ ક્રિસ્પી નહીં થાય, એ સોફ્ટ જ રહેશે.
તો તૈયાર છે આપણો સરસ મજાનો હેલ્ધી ટેસ્ટી ક્રિસ્પી એવો નાસ્તો. આને અત્યારે મેં સોસ સાથે સર્વ કર્યો છે. તમે ચાહો તો આને સોસ અને મેયોને મિક્સ કરીને એક ડીપ જેવું બનાવીને પણ સર્વ કરી શકો છો, લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આનું નામ શું આપવું જોઈએ એ મને તમે કમેન્ટ્સ કરીને જણાવજો. જેનું નામ સૌથી યુનિક હશે, જેણે મને સૌથી યુનિક નામ સજેસ્ટ કર્યું હશે, એનું નામ હું નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી લઈશ. મળી આવી જ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.